સરકારી કાર્યક્રમ હતો છતાં પણ મારું સ્થાન પાછળ હતું. મારા જેવા નારાજ કાર્યકર્તાઓ ઘણા છે. ખુલીને કહીશ ને તો તમને મુશ્કેલી છે, મને મુશ્કેલી છે,
ના, મારી મુશ્કેલીની કોઈ ચિંતા ના કરશો તમે.
મને તો મુશ્કેલી થશે જ.
મારી સાથે કઠલાલ કપડવંજ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભી છે. તેમણે એક લેટર લખ્યો છે. એક પત્રમાં તેમણે ભાજપના સ્થાનિક તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી છે. સમગ્ર મામલો શું છે તેમની પાસે જાણીશું. કનુભાઈ, શું આખો મામલો છે, કેમ નારાજ છો?
હવે પરસેવો પાડીને ભાજપે ઊભું કર્યું છે. આઝાદી પછી અહીંયા સીટ નથી આવતી, છતાં પણ ભાજપની સીટ અહીં જીતાડી છે. એ વખતના પાયાના કાર્યકર્તાઓ અત્યારે છે, મારા જૂના કાર્યકર્તાઓ અત્યારે છે. એ એ લોકોનું નાનું મોટું કામ હોય તો મને કહેતા. હવે ચાલુ ધારાસભ્ય છે કોંગ્રેસના આવેલા, એ કંઈ સાંભળતા નહીં, ફોન ઉપાડતા નહીં.
મૂળ વાત એમ છે કે અત્યારના જે ધારાસભ્ય છે એ ફોન નથી ઉપાડતા, વાતચીત નથી કરતા. આ જ દુઃખ છે, આ જ મુખ્ય કારણ છે, એવું કહી શકાય?
હા, કહી શકાય, કારણ કે વિચારધારા, હું વિચારધારા ભાજપની વિચારધારા સાથે વળગી રહેલો છું.
બરાબર છે,
તો ભાજપની વિચારધારા અલગ અને કોંગ્રેસની વિચારધારા અલગ.
બરાબર.
હવે આ જે રાજેશ ધારા ધારાસભ્ય છે એ કોંગ્રેસમાં
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.